અમદાવાદ કે જ્યાં સરખેજ ધોળકા રોડ ઉપર વરસાદ વરસ્યો, ભાત ગામના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા રસ્તો બંધ કરવો પડ્યો. ઘણા વર્ષોથી રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે. સરખેજ ધોળકા રોડ કે જે પાણી પાણી થઈ ગયો છે. સવારથી જ એટલો વરસાદ આ વિસ્તારોમાં વરસ્યો, જેના કારણે મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા.
સરખેજ ધોળકા હાઈવે પર આવેલા ભાત ગામમાં મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે હાલમાં તંત્ર દ્વારા સાવચેતીના પગલાંના ભાગરૂપે આ મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ભાત ગામનો જે મુખ્ય માર્ગ છે તેની પર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે અને આ વરસાદી પાણીના ભરાવને કારણે રસ્તા ઉપર મહાકાય ખાડા પડી ગયા છે. આ ખાડાની અંદર કોઈ વાહન પટકાય નહીં અને અકસ્માત ન સર્જાય તે માટે અહીં સાવચેતીના પગલાંના ભાગરૂપે મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. પરંતુ જે જીવન જરૂરી વસ્તુ અને જે લોકો ફસાઈ ગયા હોય તેમને બહાર કાઢવા માટે ટ્રેક્ટરનો સહારો પણ લેવામાં આવી રહ્યો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બંને તરફથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. 5થી 6 ફૂટ જેટલા વચ્ચે પાણી ભરાઈ ગયા છે અને જેને કારણે હાલમાં વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. હાલ સીધા કહી શકાય કે બંને તરફ જે સુરક્ષા જવાનો છે તે પણ ગોઠવી દેવામાં આવ્યા છે અને જે વાહનો પસાર થઈ રહ્યા છે તેમને યુ ટર્ન લઈ અને પરત મોકલી રહ્યા છે અને અન્ય રસ્તા પરથી જવા માટે તેમને સૂચન કરવામાં આવી રહ્યું છે. એવા જ આપણે અહીં જે પરિસ્થિતિ છે તે અંગે સ્થાનિક સાથે વાત કરીશું. હાલમાં જે આ ભાત ગામનો જે મુખ્ય રસ્તો બંધ થયો છે વરસાદને કારણે, શું છે હાલમાં પરિસ્થિતિ?
હા, હાલમાં પરિસ્થિતિ એટલી છે તો અત્યારે અમારે ધોળકા હોસ્પિટલ જવું છે, તો રસ્તો અત્યારે એકદમ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. અંદર 4-4 5-5 ફૂટના ખાડા પડી ગયા છે અને આ રસ્તો લગભગ 20 વર્ષથી દર વર્ષે આ રીતે પાણી ભરેલું હોય છે અને ગામના વ્યક્તિને, ભાત ગામના વ્યક્તિને, અહીંયા આજુબાજુના ગામના વ્યક્તિને બધાને અહીંયા જવામાં પ્રોબ્લેમ થાય છે.
હાલમાં જે તંત્ર દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી, જો કોઈ ફસાય તો તેને રેસ્ક્યુ માટે શું વ્યવસ્થા છે?
રેસ્ક્યુ માટે તો શું, ગામના લોકો આવી ટ્રેક્ટર લઈને કોઈને ઇમરજન્સી હોય તો આ પારથી પેલી પાર કરી આપે છે અને બધા ગામના બધા હેલ્પમાં વડીલો આવે છે.
જી, આપણે અહીં પાછળ સુરક્ષા જવાન પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. તેમણે હાલમાં આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, પણ તેમનો હાલમાં સંપર્ક નથી થઈ શક્યો. પણ કહી શકાય કે જે આ ભાત ગામ છે તેમાં એક આપ જોઈ રહ્યા છો કે એક મહિલા આવે છે, તે પણ જદ્દોજહેદ કરી રહ્યા છે. તેમને આવવામાં મુશ્કેલી પડી રહી છે. તેમને એક જે ભાઈ છે તેમના સહારાથી આવી રહ્યા છે, તેમનો હાથ પકડીને આવી રહ્યા છે અને તેઓ ગભરાઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ મોટા જે બંગલાઓ છે તેમાં જે રહેતા નાગરિકો છે તેઓ હાલમાં મહા મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે અને તેમને બહાર કાઢવા માટે લાવવામાં એક સહારો લેવામાં આવી રહ્યો છે. આમ કહી શકાય જે આ ભાત ગામનો મુખ્ય માર્ગ છે તેમાં છેલ્લા 20 વર્ષથી પાણી ભરાવની સમસ્યા છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી અને યોગ્ય જે પુરાણ સહિતની જે સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન અને પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે સામાન્ય નાગરિકો વરસાદમાં પીડાઈ રહ્યા છે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.